મ્યુનિસિપલ કમિશનર અને વોર્ડ પંદર ના કાઉન્સિલર વચ્ચે તડાફડી બાદ અધિકારીઓ કર્મીઓ આંદોલનના મૂડમાં છે મ્યુનિસિપલ કમિશનર સાથે ગેરવર્તણૂક મુદ્દે કાઉન્સિલર સભામાં માફી માંગે તેવી મુખ્ય અધિકારીઓ મેયર ને રજૂઆત કરી છે સભામાં કાઉન્સિલર આશિષ જોશી અને મ્યુનિસિપલ કમિશનર વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી જે બાદ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા મુખ્યમંત્રી કાર્યાલયમાં ફરિયાદ કરવાનું નિવેદન કર્યું હતું બુધવારે ફરી સભા મળશે જેમાં કાઉન્સિલર આશીષ જોશી માફી માંગે તેવી માંગ સાથે મેયરને રજૂઆત કરી હતી સૂત્રો મુજબ કાઉન્સિલર માફી નહીં માંગે તો દિન પ્રતિદિન વિરોધ પ્રદર્શન કરાશે મંગળવારથી જ અધિકારીઓએ ઓવરટાઈમ નહીં કરવાનું નક્કી કરી વહેલા નીકળી ગયા હતા બુધવારે સાંજે છ વાગ્યે ને દસ મિનિટે વાગ્યે કચેરીમાંથી નીકળી જવાનું નક્કી કર્યું છે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ કાઉન્સિલરો દ્વારા અધિકારીઓ સાથે જપાજપી અને ઉગ્ર બોલાચાલી કરી હોવાના અનેક બનાવ બન્યા છે કર્મીઓ પેન ડાઉન કરવા સહિત વિરોધ કરશે કાઉન્સિલર દ્વારા માફી માંગવામાં નહીં આવે તો દિન પ્રતિદિન તબક્કાવાર વિરોધ પ્રદર્શન કરવામાં આવશે જેમાં કાળી પટ્ટી બાંધી વિરોધ કરવાનું પેન ડાઉન કરવી રેલી કાઢવી સહિતના અલગ અલગ રીતે રોષ પ્રદર્શિત કરવાનું નક્કી કરાયું છે કાઉન્સિલરોની સૂચના મુજબ કામ નહીં કરાય મ્યુનિસિપલ કમિશનર સાથે પાલિકાની સભામાં ગેરવર્તુળક કરાયા બાદ અધિકારીઓ કાઉન્સિલરોની સીધી સૂચનાથી કામગીરી નહી કરવાનું નક્કી કર્યું છે મ્યુનિસિપલ કમિશનર થકી મળતી કરશે તેવું મળ્યું છે પાલિકાની સભામાં રોડના મહાનગર સફાઈ મુદ્દે મ્યુનિસિપલ કમિશનર અને કાઉન્સીલર આશિષ જોશી વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી આશિષ જોશીના જણાવ્યા મુજબ ત્રીસ વર્ષથી નાળાની સફાઈ થઈ નથી રૂપારેલ કાસ માં ખોડિયાર નગર આજવા રોડ વાઘોડિયા રોડ તથા કોઠી વિસ્તારથી પાણી આવે છે ગાજરાવાડી એસટીપી પણ પાણી છોડાય છે નાળું સાફ નહીં થાય નાળું સાફ નહીં થયું હોવાથી પાણી ઉભરાય છે જો કે સભામાં ઉગ્ર રજૂઆત થતા મેયર સહિતના પદાધિકારીઓ સ્થળે દોડી આવ્યા હતા જ્યારે મંગળવારે સવારે પોકલેન મશીનથી નાળાની સફાઈ શરૂ કરાઈ હતી પાણી ઉલેચવા પંપ પણ મુકાયો હતો સાંજ સુધીમાં ત્રણ ટ્રેક્ટર જેટલો કચરો નીકળ્યો હોવાનું જાણવા મળ્યું છે હરેક ચોવીસ ના રોજ વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભામાં કાઉન્સિલર દ્વારા માન્ય કમિશનર સાહેબની માન મર્યાદા ન જળવાય તે રીતનું અપમાનિત જનક વર્તન કરવાની બાબતો સામે આવી હતી આ બાબતે ગઈકાલે કોર્પોરેશનની જે સંકલનની બેઠક હોય એ બેઠકમાં તમામ અધિકારીઓ એવો શૂર વ્યક્ત કરેલો હતો કે મહાનગરપાલિકાના સૌથી વહીવટી વડા એવા મુક મ્યુનિસિપલ કમિશનર સાહેબની પણ જો અપમાનજનક સ્થિતિમાં મુકાઈ જતા હોય તો બાકીના અધિકારીઓ પણ આનાથી ભયભીત હોય એ આપણું પણ અપમાન થઈ શકે અને આવું ન થાય તે માટે અમે મેયરશ્રીને જઈ અને વિનંતી કરેલ છે કે તમે કાઉન્સિલર દિલગીરી વ્યક્ત કરે કમિશનર સાહેબ સમક્ષ તે પ્રકારની અમારી રજૂઆત હતી અને ખાસ કરીને આવા સંજોગોમાં જ્યારે ચૂંટાયેલી પાક હોય એ એમનો કામ કરાવવા માટે એ લોકો પ્રજા વચ્ચે હોય છે તે બાબત પણ અમને સ્વીકૃત છે અને અમારે એ બાબત અમે પણ પ્રજા માટે જ કામ કરવા રહીએ છીએ કામ ન કરવાનો કોઈ એટીટ્યુડ નથી પરંતુ સોમનના ભોગે જ્યારે ઉચ્ચ અધિકારીઓ પણ અપમાનનો ભોગ બને તો તે ભવિષ્યમાં ઘટના ન માને તે માટે અમે મેયરને વાત કરી છે કે આજની સામાન્ય સભામાં જો કાઉન્સિલર દ્વારા દિલગીરી વ્યક્ત કરવામાં આવે તો આ બાબતો છે એ ન્યાય મળે આ સમક્ષ સમકક્ષ ગણાશે અધરવાઈઝ બધા અધિકારીઓ ફરીથી પોતાની રજૂઆત કરી અને શું નિર્ણય કરવો તે માટેની નક્કી નિયત કરશે તો અત્યારે મેયરશ્રીને અમે વાત કરી છે કે વર્ક ટુ રૂલ એટલે કે નિયમ અનુસાર કાર્યવાહી કરવાની વાત છે એટલે કે જે છ દસ પછી પણ પ્રજા માટે લાંબો સમય બેસીને આઠ આઠ વાગ્યા સુધી તમામ અધિકારીઓ કામ કરતા તે નારાજગી વ્યક્ત કરવાના હેતુસર આ નિર્ણય લેવાનો મેં પેલા જ વાત કરી હતી કે અમે પ્રજા માટે જ બેઠેલા છીએ પ્રજાના કામ કરવા એ અમારી ફરજ છે પરંતુ સોમાન ભોગે નહીં તે બાબતને માં રાખીને